નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું ડૂબતી નાવ. રંજન, બધું બરાબર ગોઠવાઈ ગયું? ભારે અને સત્તાવાહી અવાજમાં મનહરલાલે તેમના દીકરા ગૌરવની પત્ની રંજનને પૂછ્યું. હા પપ્પા, રંજન ઉત્સાહથી કહી રહી. ઠીક, કાલે વિજયકુમાર અને એમના ભાઈબંધ બે જ આવશે. છોકરો છોકરીને જોઈ લે પછી એમના મમ્મી પપ્પા આવશે. ભલે પપ્પા, કહેતી રંજન પોતાના બાકી કામોમાં પરોવાઈ ગઈ. મનહરલાલની દીકરી શ્વેતાને જોવા આવવાનું બરાબર ગોઠવાઈ ગયું હતું. શ્વેતાનું ભણવાનું પૂરું થઈ જતાં રંજને પોતાના સગા મામાના દીકરા વિજય સાથે શ્વેતાના વેવસાળની વાત ઘરમાં કરી હતી. રંજનના મામા ખૂબ સુખી હતા. વિજયને પણ સરકારી ખાતામાં ઊંચા હોદ્દા પર નોકરી મળી હતી. મનહરલાલ થોડા કડક સ્વભાવના ખરા. ઘરમાં કોઈ એમની સાથે વાત પણ ન કરી શકે એટલા કડક. ઘરમાં કોઈને કંઈ કામ હોય તો રંજનભાભીને કહે અને મનહરલાલ પણ રંજનની વાત સાંભળે. રંજનની કોઠાસૂઝ પર મનહરલાલને વિશ્વાસ. એમને મન રંજન ન કેવળ પુત્રવધુ પણ વિશ્વાસપાત્ર સલાહકાર પણ ખરી. રંજનની દરેક વાત માને. સગી દીકરીથી પણ વિશેષ હેત એમને રંજન પર. મનહરલાલના પત્ની વીરબાળાબેનના અચાનક અવસાન પછી રંજને આખા પરિવારની જવાબદારી સંભાળી લીધી હતી. એક નણંદ શ્વેતા સાથે ત્રણ નાના દિયરોની જવાબદારી, સમાજના દરેક સામાજિક પ્રસંગો સાચવવાના પણ એને માથે. વિજય અને એનો એક ભાઈબંધ સમયસર આવી પહોંચ્યા. અગાઉની ગોઠવણ પ્રમાણે મનહરલાલે બંનેને આવકાર્યા. રંજને રસોડામાંથી ટેપમાં પાણીના પ્યાલા આપી શ્વેતાને મોકલી. પોતે ચા-નાસ્તાની તૈયારીમાં રોકાઈ. શ્વેતા ખાલી પ્યાલા લઈ આવી એટલે રંજને ટેપમાં ગોઠવેલી નાસ્તાની ડીશો લઈ શ્વેતાને મોકલી. મનહરલાલ સમજી ગયા કે પોતાની હાજરીને કારણે વિજય શ્વેતા સામે જોવાને બદલે પોતાની સાથે વાતોમાં ગૂંથાયેલો રહે છે.
કામનું બહાનું કાઢી એ થોડાક આઘાપાછા થઈ ગયા. શ્વેતા નાસ્તાની ડીશો લઈને આવી. નાસ્તો ટીપાય પર મૂકી શ્વેતા સામેની ખુરશીમાં બેઠી. રંજનની ગોઠવણ મુજબ નાસ્તો પૂરો થયા પછી ચા આપવાની હતી. બધા નાસ્તાને ન્યાય આપી આપે એટલામાં રંજન ચા પણ તૈયાર રાખશે પણ વિજય સાથે આવેલો એનો મિત્ર નેન્સ નાસ્તો ખાતાં ખાતાં સુસવાટા ભરતો જોઈ શ્વેતા એના માટે એક ગ્લાસમાં પાણી લઈ આવી. તેણે પાણી પી અડધો ગ્લાસ પાછો મૂક્યો. શ્વેતા આ અડધો ગ્લાસ પાણી પરત મૂકવા રસોડામાં ગઈ. એ કઉ છું, તમે અને નેન્સભાઈની ચા આપણા ગાર્ડનમાં મૂકું છું. રંજને ગૌરવને બોલાવ્યો સાથે વિજય સાથે આવેલ નેન્સ પણ ગૌરવ સાથે બગીચામાં ગયો. આ ગોઠવણ રંજને એટલા માટે કરી કે શ્વેતા અને વિજય એકબીજા સાથે મોકળા મને વાત કરી શકે. આમ રંજનની ગોઠવણ મુજબ બધું સમસૂતરું પાર પડી ગયું અને બંનેએ વિદાય પણ લીધી. આવતા અઠવાડિયે વિજયના મમ્મી પપ્પા આવશેની ગોઠવણ સાથે. એ રાત્રે રંજન શ્વેતાના રૂમમાં ગઈ. રંજને શ્વેતાના માથે હાથ ફેરવી તેના કપાળે ચુંબન કર્યું. ભાભી, હવે તો હું તમારી ભાભી થઈશ ખરું ને? રંજનનું વહાલ જોઈ શ્વેતાને મમ્મી યાદ આવી ગઈ. રંજન શ્વેતાને ક્ષણભર તાકી રહી. એટલામાં મનહરલાલનો પગરવ સાંભળી રંજન બહાર આવી. રંજન શ્વેતાને પૂછ્યું, એને છોકરો તો પસંદ છે ને? રંજન અવઢમાં હતી. એણે મનહરલાલના પ્રશ્નનો કોઈ જવાબ ન આપ્યો. સારું, તું પૂછી જોજે. આજે એની મમ્મી હોત તો તારે આ જવાબદારી ન લેવી પડત. કહેતા પોતાના રૂમ તરફ ચાલતા થયા. રંજન ફરી શ્વેતાની રૂમમાં આવી ઊંઘવાનો ડોળ કરતી શ્વેતાની પાસે તે બેઠી. શ્વેતાબેન, કેટલા સમયથી તમે નેન્સને ઓળખો છો? આવા એકાએક કલ્પના બહાર પૂછાયેલા સવાલથી શ્વેતા રંજન આગળ ઝંખવાણી પડી. નેન્સ અને શ્વેતા કોલેજમાં સાથે હતા અને એકબીજાના પ્રેમમાં હતા પણ શ્વેતા ન તો મનહરલાલને કે ન તો રંજનભાભીને આ વાત કરી શકે એમ હતી અને નેન્સે પણ વિજયને આ વાતનો કોઈ અણસાર આવવા દીધો ન હતો.
રંજને શ્વેતા પાસેથી આખી વાત જાણી લીધી અને ધ્રુસકે ધ્રુસકે રડતી શ્વેતાને પોતાની ગોદમાં લઈ સ્નેહથી પંપાળી રહી, ચાલો બહુ થયું, શાંત થઈ જાઓ, હું પપ્પાને સંભાળી લઈશ, સમજાવી દઈશ. બસ મારી લાડકી નણંદબા, કહેતી રંજન શ્વેતાને હૂંફ અને આશ્વાસન આપી રહી. એ તો સારું થયું કે તમને રસોડામાં નેન્ચના અડધા પ્યાલામાંથી નેન્ચનું હેઠું પાણી છુપાઈને ગટગટ કરતાં પીતા મેં જોઈ લીધા. ભાભી, તમે મારી ડૂબતી નાવ બચાવી લો. ઓ ભાભીમા, કહેતી શ્વેતા રંજનને વળગીને ચોધાર આંસુએ રડી રહી અને રંજનભાભીએ શ્વેતાની ડૂબતી નાવ બચાવી લીધી. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.